પણ એક વખત એનો અનુભવ કરવો હોય તો એક વખત લાવજો મારી મેલડીના દરબાર સુધી. મારી મેલડીની સામું આવીને એમ કહેજે કે અહીં બેઠી મેલડી ખોટી, અહીં બેઠી મેલડી ખોટી, અહીં બેઠી મેલડી ખોટી. જગતમાં છે મારી મેલડી કે મારા ગાંડિયા જગતનો સાળો કરાય, જગતનો સાળો કરાય, દુનિયામાં બીજાનો સાળો કરાય, બીજાનો સાળો, પણ મારા ગાંડિયા મારી મેલડીનો સાળો ન હોય. અને કદાચ જો મારી મેલડીનો સાળો થઈ જાય અને જો જાતિ જિંદગી એક દી પથારીની માલિપા પડ્યો હોય જો મેલડીને યાદ ન કરીને તો મારી મેલડીનો માર ન હોય ભાઈ, માર ન હોય ભાઈ. મડી નાગ ના કરડા હાડા ત્રણ દી જીવી જા, નાગ ના કરડા મરી દીવી, નાગ ના કરડા હાડા ત્રણ દી જીવી જાય, હાડા ત્રણ દી જીવી જાય. મારી મેલડી નું કરડું એક મિનિટ સાંડવા દે નહીં, મારી મેલડી જેવી.
બોલો મારી દાગ ઝાડના ઓટા વાળી મેલડી બોલો.
અને જગદંબા જોગમાં મારી જાગદારના ઓટા વાળી મારી મેલડી આવ્યા છે ભાઈ. અને બાર નો ટકોરો રહ્યો છે, ભાવેલી જગદંબા માં આવ્યા છે, માને ઘડી કહું ભાવથી કાળી ગાવાની મારે પરમાડતો ને મારી મેલડી ભાવથી રમે જ્યારે, ભાવથી રમે જ્યારે, મારી મેલડી ભાવથી રમે જ્યારે. જોજે આ મારી મેલડી મન પારકા ગામના હિમાને લઈ જઈ, મારી દેવી મન સે દર્દી જ નહીં માં, મડી મન સે કરીશ તો આ જગતમાં મારી મેલડી દેવી તન કોણ માને મરી નાચો. મારી તુજી અમારી ખોરજ, મારી તુજી અમારો કાયદો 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 કાયદો. મારી તુજ સોય મારું માયાનું મોંઘું મંડાણ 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 મારી મેલડી. જગત માથે, જગત માથે કાયમ સ્ટેજ પર બેસીને બોલું છું, બેસીને બોલું છું, કાયમ સ્ટેજ પર બેસીને બોલું છું, કારણ કે મેલડી વાળો છું એટલા માટે બોલું છું ભાઈ. બોલો કે કિસ્મતની માલ પર, નસીબની માલ પર લખ્યું હોય આપણી પોતાની કુળદેવીને આપણો ભગવાન, આપણો ઈષ્ટદેવ આપે હો. નસીબની માલ પર લખ્યું હોય, નસીબની માલ પર લખ્યું હોય એ તો આપણો ભગવાન ને આપણી કુળદેવી આપે. પણ એક વખત મેલડીના નામનો ભેટો થઈ જાય, મેલડીના નામનું ભજન લાગી જાય, એ મેલડીના નામનો પાલવનો શેડો જલાઈ જાય, અને જો આપણા વગર નસીબની માલ પર, આપણા નસીબની માલ પર કોઈ જ લખાણું ન હોય, આપણા કિસ્મતમાં ન લખાણું હોય, આપણા નસીબની માલ પર લખાણું ન હોય, જો આપતી હોય તો એ મારી મેલડી આપે હો. કારણ કે જગત માથે જેને જેને અનુભવ હોય એને પૂછી લેજો કે જગતમાં મેલડી શું કરી બતાવે. કોઈ નો કરે એવું મેલડી કરે, વળી પાછી કોઈ નો આપે ને એવું મેલડી આપે હો. કારણ કે માણાનું આપેલું 5-15 દી વધીને 100 મહિના, માણાનું 100 મહિના, પછી 100 મહિના પછી ખૂટી જાય હો. માણાનું આપેલું ખૂટી જાય, પણ મારી મેલડી આપવા બેહે ને મારા દીકરા, જગત માથે તારી એક પેઢી નહીં, બે પેઢી નહીં, પણ 72 72 પેઢી ખાય. અને જો મારું આપેલું ખૂટે ને તેની તો સમજી લેજે મારી મેલડીનું આપેલું ન હોય ભાઈ, મેલડીનું આપેલું ન હોય ભાઈ, મેલડીનું આપેલું. મારી માણા આપી આપીને કેટલું આપે, પણ મારી મેલડી આપવા બેહે પેઢીયું વહી જાય, કોઈ દી ખૂટે નહીં. જગત માથે એક દી મારી મેલડીના નામના પાલવના ચડા ચાલો, આ દુનિયામાં રાજા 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 બનાવે મારી રાજા મેલડી, મારી રાજા મેલડી, મારી રાજા મેલડી.
બોલો મારી રામ ધાર વાળી મેલડી બોલો.
કારણ કે રૂપિયાથી બધું સુખ નથી મળતું ભાઈ. તમારી પાસે કરોડો રૂપિયા હોય, લાખો રૂપિયા હોય, મોટા મોટા બંગલા હોય, એમાં સુખ નથી મળતું ભાઈ. સુખ જોતું હોય ને કે આવી માતાને પકડવી પડે ભાઈ.
બોલો.